છે માં, કહેવાય છે માં, કહેવાય છે માં, કહેવાય છે માં, કહેવાય છે. માં મારી વેળા વેચાતી હોય એ દાડા કેસો ખોડું ઝાલનારો કોઈ વીરો મળે નહીં મારી મેલડી. ભર બજારે કેસ જે દાડા અમારી લાજો લૂંટાતી હોય, જે દાડા અમારી આબરૂ જતી હોય એ દાડા કેસ અમારા હોમું કોઈ કેસ આવકારો દેનારું મળે નહીં માં. ચો જતી રી, ચો જતી રી મારી મેલડી, ચો જતી રી. મારા તો જાય તો દાડો જાય નહીં, દાડો જાય તો મારો ગરીબની રાત જાય નહીં મેલડી. અરે જોજે માં, માં સમય હારો હતો એ દાડે કેસે દુનિયા ભાઈ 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 કરતી હતી કરતી હતી. ચાર દાડા પગથિયા નેચા શું ઉતરી જા એટલે કેસે આપણો ફોને ના ઉપાડે. પણ કેસે પલાજી ભગવાનના ઘરનો નિયમ છે, સો મહિના સુખ સો મહિના દુઃખ આવે. મારા પેટમાંથી કોઈ શીખી થયું નહીં, થવાનું નહીં, થવાનું નહીં, થવાનું. પણ કેસે મજૂરી કુંદને કરી હોય, મજૂરી કૌશલે કરી હોય, મજૂરી સાગરે કરી હોય, તારે આ ગાજા બાજા હોય. અરે કેસે અમારી ગાડીઓ રિંગ રોડ હેડ એટલે અમારી ગાડીઓમાં જેટલું પોણી ના બળે. પણ કેસે મારા કૌશલે કીધું તું કે કોઈ દાડો ગોમડો શેમાડો વટ્યો ના હોય ને એવા હહલા હહલા અમન મારવાની વાતો કરે. કોઈ દાડો ગોમની ભાગોળે જ્યાં ના હોય અને કેસે મારા બેટા કાવતરો કરવાની વાતો કરે. પણ એમના ચો ખબર છે વિલી ભુવા ઝાલા, ચો ખબર છે કે તારા કંજરના કોટા વખેરવા વાળી સતી પેલી છે. પેલી ઝોપડી કે છે ચીમની થઈ ચી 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 કરે છે. એવું કહી દે કૌશલ ઓયથી ઊભો થા, એવું કે દુશ્મન કે ઊભો થા. એ દાડા કે છે મારા બાપની માતા ખાટલાથી દોટ ના મારું આજ કોલરે હાથ ઝાલે એ પેલા કે છે પાવર હાઉસ થઈને વળગો લીધો મેલડી નહીં.
પણ ભલાજી, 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 સાગર મેલડી એમની નહીં લખાયો રાજા. ઓશે ઓહુ આવે, રાત દાડો જોવા ના રહું એ મેલડી છું. મને દૂધના પિયાલા ભાવતા નહીં, પાણી પણ ગમતું નહીં. કૌશલ, તમે તો નહીં, તમારા બાપ દાદોએ પણ કેસે સોટો દારૂ પાયો હોય, હર તારા હોમી નજર જોડા અને નજર જોડ્યા પ્યાર એના ઓશે ઓથરો ના કરું તો મેલડી નથી.